કાઠમંડુ ખીણમાં ઓલી વિરુદ્ધ ભ્રમક ખબરોને નાબૂદ કરવા માટે યુએમએલ દ્વારા જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું. મહત્વપૂર્ણ સમર્થનના પ્રદર્શનમાં કાઠમંડુ ખીણના દુર્બાર માર્ગમાં નેપાળ કમ્યુનિસ્ટ પાર્ટી એટલે કે સીપીએન યુએમએલ ના ત્રણ જિલ્લા સમિતિઓ દ્વારા આયોજિત જાગૃતિ રેલીમાં હજારો સરકારના સમર્થકો ભેગા થયા. આ રેલીનો ઉદ્દેશ્ય પ્રધાનમંત્રી કેપી શર્મા ઓલી વિરુદ્ધ ચીનની આગામી મુલાકાત પહેલા ભ્રમક ખબરોને નાબૂદ કરવાનો હતો. ઉત્સાહી ભીડને સંબોધતા પ્રધાનમંત્રી અને યુએમએલના અધ્યક્ષ કેપી શર્મા ઓલીએ સ્પષ્ટ કર્યું કે વર્તમાન ગઠબંધન સરકાર આગામી ચૂંટણી સુધી અખંડિત રહેશે. તેમણે યુએમએલ અને નેપાળી કોંગ્રેસ વચ્ચેની મજબૂત સહમતિ પર ભાર મૂક્યો કે કોઈપણ અનિયમિતતાઓને હરાવવા અને સ્થિર શાસન ફ્રેમવર્કને સુનિશ્ચિત કરવા માટે. કાઠમંડુ, ભક્તપુર અને લલિતપુરમાંથી સમર્થકોની ભાગીદારી સાથે રેલીમાં જીવંત સૂત્રો અને પરંપરાગત સંગીત જોવા મળ્યું. ભાગ લેનારાઓએ સરકારના સમર્થનમાં સૂત્રોચ્ચાર કર્યા, લોકશાહી મૂલ્યો અને પારદર્શકતાને જાળવવા માટેની એકતા અને નિર્ધારિતતાને હાઇલાઇટ કર્યું. પીએમ ઓલીએ અડગ સમર્થન માટે આભાર વ્યક્ત કર્યો અને સરકારના વિકાસલક્ષી લક્ષ્યો હાંસલ કરવા માટે ગઠબંધન જાળવવાની મહત્વતા પુનરાવર્તિત કરી. તેમણે ચીનની તેમની આગામી મુલાકાતના મહત્વને પણ હાઇલાઇટ કર્યું, જે દ્વિપક્ષીય સંબંધોને મજબૂત બનાવવા અને સહકાર માટેના નવા માર્ગો શોધવા માટે છે. જાગૃતિ રેલીએ જાહેર ચિંતાઓને ઉકેલવા અને કોઈપણ ખોટી માહિતીને દૂર કરવા માટે યુએમએલની પ્રતિબદ્ધતાને રેખાંકિત કરી. આ રેલીએ જાહેર સાથે જોડાવા અને પ્રગતિ અને સ્થિરતા માટે સરકારના એજન્ડાને મજબૂત બનાવવા માટે પાર્ટીની તૈયારીને પણ દર્શાવી.